ભારત રક્ષા મંચ દ્વારા શિવાનંદ આશ્રમ ખાતે રાષ્ટ્રીય કાર્યકારી બેઠક આયોજન ભારત રક્ષા મંચ દ્વારા શિવાનંદ આશ્રમ ખાતે બે દિવસીય રાષ્ટ્રીય કાર્યકારી બેઠક નું આયોજન કરવામાં આવ્યું તરીકે અધ્યયન કેન્દ્ર તેમજ શિવાનંદ સ્વામી પરમાત્માનંદ સરસ્વતી મહારાજ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી બ્રહ્માકુમારી ગાંધીનગરના કૈલાશ દીધી આર્ટ ઓફ લિવિંગ ગુજરાતના હેડ ભાવિનભાઈ પારિક આર્ટ ઓફ લિવિંગ અમદાવાદના શંકરભાઈ પટેલ પ્રવીણભાઈ કોટક ચેરમેન ઓફિસ કોન ત્યાં ઉપસ્થિત રહ્યા હતા ભારત રક્ષા મંચના સંયોજક સૂર્યકાંત કેરકરની ઉપસ્થિતિમાં થયું હતું ભારત રક્ષા મંચ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઇલેવન ઠાકરના જણાવ્યા અનુસાર ભારત રક્ષા મંચ દ્વારા શિવાનંદ આશ્રમ ખાતે આયોજિત રાષ્ટ્રીય કાર્યકારી બેઠકમાં બાંગ્લાદેશી ઘુસણખોરી જે ભારત માટે ખૂબ મોટું સંકટ છે એ વિષય પર ગહન ચર્ચા કરવામાં આવી હતી તેમજ આ વિષયને લગતા વિવિધ પ્રસ્તાવો પણ પ્રેરિત કરવામાં આવ્યા હતા તેમણે વધુમાં કહ્યું કે બાંગ્લાદેશી ઘુસણખોરીને કારણે ભારતમાં ક્રાઇમ રેટ વધી રહ્યો છે દુષ્કર્મના કિસ્સાઓ પણ વધતા જોવા મળી રહ્યા છે આ ઉપરાંત દિન દહાડે અપહરણના કિસ્સા પણ સામે આવી રહ્યા છે બાંગ્લાદેશી ઘુસણખોરીને કારણે આ બધી ગુનાખોરી પ્રમાણ ખૂબ વધી રહ્યું છે અને સુરક્ષાને લઈને અનેક પ્રશ્નો પણ ઉભા ઊભા રહ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે ભારત રક્ષામંચ દ્વારા બાંગ્લાદેશી ઘૂસણખોરી એક રાષ્ટ્રીય મહાસંકટ આ વિષય પર ભોપાલ ખાતે તારીખ સત્યાવીસ જૂન બે હજાર દસના રુજ એક સેમિનાર યોજવામાં આવ્યો હતો આ સેમિનારમાં થયેલ ચર્ચામાં વિષયની ગંભીરતાને સમજીને સરકાર પાસે આ સમસ્યાનો ઉકેલ ઝડપથી લાવવા માટે એક સંગઠનની રચના કરવામાં આવી અને નામ રાખવામાં આવ્યું હતું ભારત રક્ષામંચ ત્યારબાદ પચીસ ડિસેમ્બર બે હજાર દસમાં વિદિશા ખાતે રાષ્ટ્રીય પ્રશિક્ષણ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું જેમાં સંગઠનના ઉદ્દેશો અને કાર્યક્રમો નિશ્ચિત કરવામાં આવ્યા હતા જેમાં પરિસંવાદો ભાષણો સીડી તેના પ્રદર્શનો વિશેની જાણકારી છેલ્લા બાર વર્ષથી આ સંગઠન દેશની જનતાને આપી રહી છે આ ગંભીર સમસ્યાના સમાધાનમાં મુખ્ય ભૂમિકા કેન્દ્ર સરકારની હોવાને કારણે ભારત રક્ષા મંચ કેન્દ્ર સરકારના મંત્રીઓની પાછળ લાગી ગયું છે અને ચાર દબાણ જૂથ એક રાજનૈતિક દબાણ જૂથ બે કાનૂની દબાણ જૂથ ત્રણ મીડિયા દબાણ જૂથ ચાર જાહેર દબાણ જૂથ આ સરકાર પર આ સમસ્યાનું સમાધાન લાવવા માટે દબાણ કરી રહ્યું છે ભારત રક્ષા મંચના સતત દબાણ અને પ્રયત્નોથી ઘુસણખોરીના થોડા તબક્કાઓના સમાધાન લાવવામાં પણ ભારત રક્ષામંચ સફળ રહ્યું છે આ બાર વર્ષના પોતાના કાર્યકાળ દરમિયાન ભારત રક્ષા પૂરા દેશમાં બેઠકો કાર્યકર્તા સંમેલનો કાર્યકર્તા પ્રશિક્ષણ વર્ગ સદસ્યતા અભિયાન મહાપુરુષોની જયંતિઓની ઉજવણી કાર્યકર્તા સ્નેહ સંમેલનો સદસ્યતા પ્રવાસ વગેરે દ્વારા દેશના દરેક રાજ્યોમાં પોતાના સંગઠનનો વિસ્તાર કર્યો છે એટલું જ નહીં દરેક દેશભક્ત નાગરિકોને ભારત રક્ષામંચના કાર્યમાં તન મન અને ધનથી સહયોગ મળી શકે તેવી ભારત રક્ષામંચ અપેક્ષા રાખે છે દેશ આખાનું સંગઠન છે અને ભારત રક્ષા મંચ નું મુખ્ય હેતુ કે ભારતની રક્ષા ખાસ કરીને અત્યારે મુખ્ય મુદ્દો એમનો જે ઘૂસપેટીઓ દેશમાં આવી રહ્યા છે અને એને કારણે દેશને ઘણું નુકસાન પણ થઈ રહ્યું છે દેશની એકતા અખંડિતતા પણ જોખમાઈ રહી છે દેશની આર્થિક સ્થિતિને પણ ડામદોર કરી રહી છે અને વોટબેન્ક ની રાજનીતિ અગાઉ કોંગ્રેસની સરકારે અને જે રીતે બંગાળમાં મમતા બેનર્જીની સરકાર હોય કે ભૂતકાળમાં આસામમાં કોંગ્રેસની સરકાર હોય આ બધા લોકોએ મતો માટે ખાસ કરીને બાંગ્લાદેશથી માંડીને બાકીના ઘુસપટીઓને અહીંયા સિટીઝન બનાવી અને મતદાર યાદીમાં નામો ચડાવીને માત્ર વોટ ની રાજનીતિને કારણે દેશને ખૂબ મોટું નુકસાન કર્યું છે ત્યારે આ ભારત રક્ષા મંચ એની રાષ્ટ્રીય કાર્યકાળની અહીંયા અમદાવાદ ખાતે મળી રહી છે આજે એમનું ઉદઘાટન થયું અને બે દિવસ વિચાર મંથન કરવાની છે ઘુસપેટીઓને માટે દેશમાં કડક કાયદા બને ઘૂસપેટીઓને બધાને પાછા મોકલવામાં આવે આ પ્રકારની એમની ચળવળ કરી રહ્યા છે અને દેશના ખરા અર્થમાં દેશભક્ત અને દેશનો જાગૃત નાગરિક આ વાતમાં એમની સાથે છે છે એમને સમર્થન આપી અને આવનારા દિવસોમાં ભારતને વધુ સુરક્ષિત કરવા માટે આ ભારત વિચાર મંચ આગળ વધવાનું છે ભારત રક્ષા મંચ અમદાવાદ શહેર અને જિલ્લા પ્રમુખ તરીકે મારી જવાબદારી છે હું રમેશભાઈ ભરવાડ અમદાવાદ જિલ્લાની જવાબદારી નિભાવું છું ભારત રક્ષા મંચમાં આજનો રાષ્ટ્રીય કાર્યક્રમ જે અહીંયા રાષ્ટ્રીય અધિવેશન હતું એમાં ભારતભરમાંથી પ્રદેશમાંથી જે પણ પદાધિકારીઓ આવેલા અને જે ભારતની અંદર જે ઘુસપેટીઓની જે વૃત્તિ ચાલી રહી છે એ ઘુસપેટીઓ માટે ભારત રક્ષા મંચ ખાસ કરીને કાર્ય કરી રહ્યું છે કે જે ગુજરાત નહીં પણ ભારત પૂરા ભારતમાં જે આપણી બોર્ડરો છે પણ એ સલામત નથી જે આવા ઘૂસપેટીઓ દ્વારા કોઈને એન કેમ પ્રકારે અંદર ઘૂસી જાય છે ખોટા આધાર કાર્ડો બનાવે છે ખોટા વોટર કાર્ડ બનાવે છે એક પ્રકારની આ વોટ નીતિ માટે થઈ અને ભારતની સરહદોને આ લોકો લુલી કરી નાખે છે ભારતને કેવી રીતે બદનામ કરું ભારતને કેવી રીતે બરબાદ કરું એ પ્રકારની જે ઘૂસપેટીઓની યોજનાઓ છે એને નિષ્ફળ બનાવવા માટે ભારત રક્ષા મંચના સર્વ કાર્યકરો હંમેશા રાત દિવસ એ લોકો એની પાછળ લાગેલા રહે છે સક્રિય રીતે મુખ્ય અતિથિ તરીકે પરમાનંદજી જે શિવાનંદ આશ્રમ છે એમના ગુરુશ્રી હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માનની શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ હતા તેમજ ભારતના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સત્યનારાયણ જટિયાજી હતા અને કેલકરજી તેમજ વિશેષ આમંત્રિત ઓલ ઇન્ડિયાના તમામ પદાધિકારીઓ હાજર રહી અને આ કાર્યકારીને સફળ બનાવવામાં ખૂબ જ મહેનત કરી છે હવે પછીનો સત્ર ચાલુ થશે જે આગળની રણનીતિ માટેની જે દરેક કાર્યકરો જે દેશભરમાંથી આવેલા છે એ લોકોને દરેક પ્રકારે હવે પછી ક્યાં કરવાનો છે આપણે કેવી રીતે સરકાર જોડે રજૂઆત કરવાની છે સરકારમાં આપણી રજૂઆત એને આગળ કેવી રીતે પહોંચાડવી એના માટેનું પ્લાનિંગ રહેશે